નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામના બંગલા વગા કલ્યાણદાસ મહારાજના મંદિરે આજ રોજ જળઝીલણી એકાદશીનો ભવ્ય લોકમેળો યોજાયો, જેમાં બંગલા મંદિરના ગાદીપતિ આત્મ સ્વરૂપાનંદજી મહારાજ તથા ગામના ભૂદેવ મહારાજ તથા જગદીશચંદ્ર મહારાજ તથા રામસંગભાઈ તથા ભૂપતભાઈ ઉપસ્થિત રહ્યા તથા ભજન મંડળના ભાઈઓ દ્વારા ભજન કીર્તનનો પ્રોગ્રામ યોજાયો હતો. આ કલ્યાણદાસ મહારાજના મેળામાં આજુબાજુના લોકો આજના દિવસે શ્રી કલ્યાણદાસ મહારાજના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. આજના મેળામાં ગામે ગામથી લોકો આવે છે તથા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્તની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે દિનેશ પઢિયાર.
ગોપાલ.